એકવાર એક રાજા, તેમના પ્રધાન અને એક સિપાઈ જંગલમાં શિકાર કરવા ગયેલા. ત્રણેય છૂટા પડી ગયા અને ભૂલા પડી ગયા. એટલે ગોતતા ગોતતા રાજાને એક સાધુ મહાત્મા બેઠેલા દેખાણા. એ સાધુ અંધ હતા. એમની પાસે જઈ ચરણ સ્પર્શ કરીને રાજાએ પૂછ્યું કે હે મહાત્મા, હું ભૂલો પડ્યો છું, મારે શહેરમાં જવું છે, કઈ બાજુથી જાઉં? મહાત્માએ કીધું ડાબી બાજુથી. એટલે રાજા જતા રહ્યા. થોડી વાર પછી પ્રધાન આવ્યા. એમણે પૂછ્યું કે હે સાધુ મહારાજ, અહીંયા કોઈ આવ્યા હતા? એણે કીધું કે હા, હમણાં જ રાજા ગયા છે ને ડાબી બાજુ ગયા છે. એટલે પ્રધાન પણ ડાબી બાજુ જતા રહ્યા. પછી સિપાહી આવ્યા. સિપાહીએ કીધું કે એ સાધુ બાવા, અહીં કોઈ આવ્યું હતું? ત્યારે એણે કીધું કે હા, પહેલાં રાજા પછી પ્રધાન, એ બે ડાબી બાજુ ગયા છે, એટલે આ પણ એ રસ્તે ગયા. મહેલમાં ત્રણે પહોંચી ગયા, ભેગા થયા. પણ એમને આશ્ચર્ય થયું કે પેલા સાધુ તો અંધ હતા, એમને કેમ ખબર કે પેલા રાજા પછી પ્રધાન છે? એટલે પાછા ત્રણે જંગલમાં ગયા અને એ સાધુ મહારાજને પૂછ્યું કે હે સાધુરામ, તમને કેમ ખબર પડી કે આ રાજા છે, આ પ્રધાન છે, આ સિપાહી છે? ત્યારે તે સાધુએ કીધું કે આ તો સહજ છે. રાજાએ મને મહાત્મા કીધો, પ્રધાને સાધુ મહારાજ કીધું અને આ સિપાહીએ મને સાધુ બાવા જેવું તુચ્છ સંબોધન કર્યું. માણસના સંસ્કાર અને કુળ એની વાણી અને વર્તન પરથી ઓળખાઈ જાય છે. વાલા ભક્તો, પૂજ્ય બેન પણ ઘણી વખત કહેતા હોય છે કે સમજણ, વિવેક અને વિનય આ જીવનમાં રાખવું. સમજણ, વિવેક અને વિનય ભળી વાણી હોય તે જ આપણી ખરી ઓળખાણ કરાવે છે. માટે જરૂર આપણા જીવનમાં આ ત્રણેય સદ્ગુણો કેળવવા.